જય શ્રી કૃષ્ણ. ખૂબ સુંદર વિડીયો અને ખૂબ સુંદર વાત છે. આજે આપણે વાત કરવાની છે શનિ મહારાજ ઉપર. 29 માર્ચ 2025ના દિવસે જ્યારે શનિ મહારાજ કુંભ રાશિની અંદરથી મીન રાશિની અંદર જ્યારે પ્રવેશ કરશે, ત્યારે કુંભ રાશિવાળા જાતકો માટે, મીન રાશિવાળા જાતકો માટે અને સાથે સાથે મેષ રાશિવાળા જાતકો માટે સાડા સાતીનો સમય છે એ શરૂ થઈ જશે. કુંભ રાશિવાળા અને મીન રાશિવાળા માટે તો સાડા સાતી શરૂ જ હતી, પણ સાથે સાથે મેષ રાશિવાળાને પણ સાડા સાતીનો સમય છે એ પ્રારંભ થઈ જશે. ત્યાર પછી 2.5 વર્ષની જે પનોતી કહેવાય, પનોતી સિંહ રાશિવાળા જાતકો માટે અને ધન રાશિવાળા જાતકો માટે લાગશે. અને સાથે સાથે આનો જે પ્રભાવ છે એ ખરાબ પ્રભાવ આ રાશિવાળા જાતકો ઉપર ન પડે એના માટે ખૂબ સુંદર ઉપાય અને ખૂબ સુંદર વાત કરવાના છીએ. સૌથી પહેલાં વાત કરીએ તો આ રાશિવાળા જાતકોએ સવારમાં વહેલા ઉઠી સૂર્ય ઉદય પહેલાં પીપળાના વૃક્ષ પાસે જઈ અને પીપળાની પૂજા કરે, પીપળાને જળ અને દૂધ અર્પણ કરે અને ત્યારબાદ પીપળાની પૂજા કર્યા બાદ વિષ્ણુ શાસ્ત્રનો પાઠ, સુદર્શન કવચ, નારાયણ કવચનો પાઠ હોય તો એ પાઠ ત્યાં ભગવાનને સંભળાવે. ત્યારબાદ શનિવારે રાતના સમયે, સંધ્યા સમયે સરસવના તેલનો દીપક છે એ પીપળાના વૃક્ષ પાસે મૂકે અને પીપળાના દેવતાઓને પ્રાર્થના કરે તો એમના ઘણા બધા જે કામો છે એ સફળ થશે. ઘણા બધા જે કામો અટકતા હશે એ કામોની અંદર એમને લાભ પ્રાપ્ત થશે. એક વાત ખાસ નોંધ લે કે રવિવારના દિવસે પીપળાને સ્પર્શ કરે નહીં, કારણ કે રવિવારના દિવસે પીપળાના મૂળ પાસે દરિદ્રા દેવીનો વાસ હોય છે. એ શાસ્ત્રની અંદર નિષેધ બતાવ્યો છે, ત્યારે પીપળાની પૂજા કરવી જોઈએ નહીં. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. અમારો વિશેષ વિડીયો જોવા માટે અમારા આ જ નામથી યુટ્યુબ ચેનલ છે, એ ચેનલ ઉપર આપ જોઈ શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.